Surat જિલ્લાના માંડવી તાલુકામાં આવેલી માંડવી સુગર સહકારી મંડળીની 100 વીઘા જમીન, મશીનરી પ્લાન્ટ સહિત 250 કરોડની મિલકત 37 કરોડમાં પ્રાઇવેટ કંપનીને પધરાવવાનો દાવો કરાઈ રહ્યો છે, ત્યારે સુરતમાં આવેલા GUJARAT કોંગ્રેસના વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે અગાઉ રેતી, જમીન માફિયાગીરી થતી હતી, જો કે હવે સહકારી ક્ષેત્રના માફિયા પણ બહાર આવ્યા છે. આ સમગ્ર કૌભાંડમાં સીબીઆઈ તપાસની માંગ કરીએ છીએ. આ સહિત સુરતમાંથી પસાર થતી તાપી નદીમાં પુરાણ કરાયું હોવાથી પૂરની સમસ્યાનો ડર રહે છે, ત્યારે ભાજપના ઇશારે ચાલતા આ ખેલને બંધ કરીને લોકોના જાનમાલને નુકસાનીથી બચાવી યોગ્ય પગલાં લેવાની માંગણી પણ તેમણે વધુમાં રજૂ કરી હતી. ફરીથી હરાજી થવી જોઈએ. દક્ષિણ GUJARATમાં માંડવી ખાતે આવેલી માંડવી સુગર સહકારી મંડળીની સંપત્તિ 100 વીઘા જમીન, મશીનરી પ્લાન્ટ સહિતની 250 કરોડની મિલકતો છે, જેને માત્ર 37 કરોડ રૂપિયામાં પધરાવી દેવાનું કૌભાંડ કરાઈ રહ્યું છે. મંડળીમાં 55,000 સભાસદોનું સભાપદ છે. આ મંડળીમાં ખેડૂતોના 26 કરોડ અને સરકારના 20.5 કરોડ રૂપિયા છે. બેંકે 37 કરોડમાં પધરાવવાનો પ્લાન કર્યો તે બેંકે લોન આપતા પહેલાં જમીનોનું વેલ્યુએશન કરાવવામાં આવ્યું હતું, જેમાં બેંકના વેલ્યુએશન પ્રમાણે મંડળીની મિલકતોનું મૂલ્ય 250 કરોડ હતું. સરફેસી એક્ટ હેઠળ સહકારી મંડળીની મિલકતો કોઈપણ સંજોગોમાં વેચી શકાય નહીં, ત્યારે બેંકે જે હરાજી કરી છે તે માટે કલેક્ટર કે રાજ્ય સરકારે મંજૂરી આપી છે તેની તપાસની માંગ અમિત ચાવડાએ કરી હતી. ખાનગીને નિયમો તોડી વેચાણ. મંડળીના કાયદા મુજબ કોઈ આર્થિક મુશ્કેલીની સ્થિતિ ઊભી થાય તો મંડળીને ફડચામાં લઈ જવી પડે. સરફેસી એક્ટમાં બેંક સીધી હરાજી કેવી રીતે કરી શકે? ખેડૂતોના હિત માટે આજ સુધી GUJARATમાં સહકારી ખાંડના ઉદ્યોગમાં પ્રાઇવેટ કંપનીને ઘૂસવા નથી દીધી. કોઈપણ પ્રાઇવેટ કંપનીએ સુગર ફેક્ટરી શરૂ કરવી પડે એમ હોય તો આઈઈએમનું લાયસન્સ લેવું પડે છે. આજે જુન્નર નામની કંપનીને મંડળી પધરાવીએ છીએ, પરંતુ તેની પાસે લાયસન્સ નથી. Reporter Arvind Rathod, GTV news, Surat.